નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. ખેડૂતોને સહાય ચૂકવવા ઉનાના ધારાસભ્ય મુખ્યમંત્રીએ પત્ર નિવેદન કર્યું છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. ઉના પંથકના ખેડૂતોને અન્ય માછીમારોને આર્થિક પેકેજ જાહેર કરવાની ધારાસભ્ય કાળુભાઈ રાઠોડે સરકારને રજૂઆત કરી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. ઉના અને ગીર ગઢડાના તાલુકામાં છેલ્લા ત્રણ દિવસથી કમોસમી વરસાદ વરસતા પાકોને મોટા પ્રમાણે નુકસાન થયું છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો તેમજ માછીમારોને પણ નુકસાન થયું છે હોવાથી તાત્કાલિક સરકાર દ્વારા સર્વે કરીને આર્થિક સહાય જાહેર કરવા મુખ્યમંત્રીને પત્ર લખી માગણી કરી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો વલસાડમાં સતત ત્રીજા દિવસે વરસાદ ખાબકી રહ્યો છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. વલસાડ જિલ્લામાં મોડી વાતાવરણમાં પલટો આવતા ગાજવીજ અને પવન સાથે ધોધમાર વરસાદ શરૂ થયો હતો. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આમ સતત ત્રીજા દિવસે વલસાડ જિલ્લામાં વરસાદ, કમોસમી વરસાદ ખેડૂતોને પાક બગાડ્યો. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો લોકોએ એક સાથે ત્રણેય સિઝનનો અનુભવ થઈ રહ્યો છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બસ મિત્રો, અત્યારે આટલું જ. અમારી સાથે જોડાવા માટે તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.